કેમ છો? લેટ્સ ડીકોડમાં આજે આપણે વાત કરીશું આપણા બધાના ફેવરેટ, આમ તો નોર્થ ઇન્ડિયન છે ફૂડ, પણ બધાને જ બહુ ભાવે છે, that is paratha. Yes, આમ એવું કહેવાય કે વિન્ટરમાં સ્ટફ પરાઠા બટર અને ઘી સાથે ખાવા જ જોઈએ, રાઈટ? પણ પરાઠા માટેનું let's decode શું છે એ જોઈએ. પરાઠા એટલે પંજાબી પરાઠા, અમૃતસરી પરાઠા, આલુ પરાઠા, પનીર પરાઠા, પનીર ચીઝ પરાઠા, મિક્સ પરાઠા, વેજીટેબલ પરાઠા. પણ તમે ઓબ્ઝર્વ કર્યું છે કે આ પરાઠા તમે જ્યારે બહાર ખાઓ છો ત્યારે પરાઠા is not bad, પણ શું આમાં ખરાબ છે તમને ખબર છે? કમેન્ટમાં લખજો તમે. હા, હું તો કહું જ છું હમણાં, આ પરાઠા રિફાઇન્ડ અને રીફ્રાઈડ ઓઇલ અને બટરમાં ફ્રાય કરવામાં આવે છે. એટલે પરાઠાની જેટલી કેલરી છે ને એનાથી વધારે કેલરી ફેટ એની અંદર એડ કરવામાં આવે છે, અને એ પણ રિફાઇન્ડ અને રીફ્રાઈડ. એટલે શું થાય, આનો ફાયદો વધારે થશે કે નુકસાન વધારે થશે એ મારે કંઈ કહેવાની જરૂર નથી, તમને ખબર જ છે, રાઈટ? તો હવે વાત એ આવે કે પરાઠા નહીં ખાવાના? ખાવાના, કેમ નહીં ખાવાના? પણ એમાં શું સારું છે અને શું નથી સારું એ બેને તો તમારે છૂટું પાડવું જ પડશે. તો જ્યારે પણ સ્ટફ પરાઠા બનાવો તો not only આલુ કે પનીર, આ બે જ વસ્તુ આપણા માઇન્ડમાં હોય છે. અને હવે તો ચીઝ પણ. બહાર જે પરાઠા મળે છે ને એને વધારે ટેસ્ટીયર અને ટેસ્ટીયર કરતાં પણ એડિક્ટિવ બનાવે છે. એ લોકોને એડિક્ટિવ બનાવવા માટે ભરપૂર બટર અને ચીઝનો ઉપયોગ કરે છે. દરેકના મગજમાં એવું જ હોય છે કે ચીઝ આવે એટલે ટેસ્ટી થઈ જાય, બટર આવે એટલે ટેસ્ટી થઈ જાય. હા, બટર પણ વાપરી શકાય, પણ કયું? ઘરનું બનાવેલું વ્હાઈટ બટર. તો હવે પરાઠાને ડીકોડ કરીએ. પરાઠા એટલે શું? તો ઘઉંનો લોટ, બહાર તો મેંદો અને ઘઉંનો લોટ મિક્સ હોય છે. ઘરે બનાવીએ તો ઘઉંનો લોટ is always okay with any paratha. હવે એની અંદરના સ્ટફિંગની વાત કરીએ તો aloo stuffing is okay if you don't fry it. એને ફ્રાય ના કરો તો બટાકા is also good, પણ સાથે સાથે થોડા વેજીટેબલ્સ, અનિયન એ પણ તમે એડ કરી શકો છો. બીજા પરાઠાની વાત કરીએ તો કોલીફ્લાવર, મૂળાના પરાઠા જે શિયાળામાં બને છે યુઝ્યુઅલી, પણ ગમે ત્યારે તમે ખાઈ શકો છો, સિઝનલ હોય તો it is better. હવે મૂળાના પરાઠાની વાત કરીએ તો ઘણા લોકોને એનાથી ગેસ એસિડિટી થાય છે, તો એ લોકોને પણ જો ખાવા હોય તો શું કરવાનું છે, મૂળાને છીણી એનું મીઠું નાખી પાણી નિતારી અને પછી એને વઘારી દેવાનું છે. વઘારવાનું એટલે એક ચમચી તેલની અંદર અજમો, હિંગ અને આદું નાખવાનું છે, જેથી કરી અને એની જે સાઈડ ઇફેક્ટ તમને જે આવે છે એ જતી રહેશે. સેમ વે કોલીફ્લાવર છે, એને પણ તમે આ રીતે સહેજ વઘાર કરી અને વાપરી શકો છો.
ત્યાર પછી આવે મેથીના પરાઠા. મેથી અને પાલકના પરાઠા is very good for health. પણ આપણે શું કરીએ છીએ, ઢેબરા કે થેપલાની જેમ બનાવીએ છીએ, એટલે શું થાય, લોટ કરતાં અડધી મેથી મેક્સિમમ તમે લઈ શકો છો. પણ એના બદલે what I suggest કે મેક્સિમમ ગ્રીન્સનો ઉપયોગ થાય એના માટે તમારે શું કરવાનું, મેથી અથવા પાલક જે છે એને ધોઈ ચૂંટી અને એને સમારી લેવાની છે, ઝીણી કાપી લેવાની છે. ત્યાર પછી એને પણ વઘારી લેવાની છે. સહેજ જ તેલ કે ઘી મૂકી એની અંદર અજમો, આદું, મરચાં, લસણ, હિંગ આ બધું નાખવાનું છે. જ્યારે આમ કરશો તો જેટલી મેથી છે એની ચોથા ભાગની મેથી સાંકળાઈને શ્રિંક થઈ જશે. હા, ક્યારેક તમને એવું લાગે કે બાઇન્ડિંગ જોઈએ છે તો એક બાફેલું બટાકું પણ છીણી અને એની અંદર મિક્સ કરી શકો છો. હવે તમે એક પરોઠામાં જેટલી મેથી ખાતા હતા એના કરતાં ત્રણ ગણી મિનિમમ મેથી તમે લઈ શકશો. એનો અર્થ એ થયો કે તમારા પરાઠા છે મોર હેલ્ધીયર અને મોર ન્યુટ્રિશિયસ થઈ જશે, ફૂલ ઓફ એન્ટીઓક્સિડન્ટ, રાઈટ? પરાઠામાં આલુ, મેથી, કોલીફ્લાવર અને મૂળો, આ સિવાય બીજા સરસ મજાના કોમ્બિનેશનની વાત કરું તો તમે સત્તુના પરાઠા બનાવી શકો છો. ત્યાર પછી દાલ પરાઠા, વધેલી દાળ અથવા બોઇલ દાળ હોય ને એનાથી તમે લોટ બાંધી અને એના પણ પરાઠા બનાવી શકો છો. તો એની પ્રોટીન વેલ્યુ પણ વધી જશે, ન્યુટ્રિશન પણ વધી જશે, લાંબો સમય સુધી ભૂખ નહીં લાગે અને છતાં એક્સ્ટ્રા લોડેડ કેલરીથી તમે દૂર રહી શકશો અને તમને ક્યારેય સિનફુલ નહીં લાગે. અને અગેન પાછી આપણે ફેટની વાત ઉપર આવીએ તો પરાઠાને જે હાઇડ્રોજિનેટેડ ઓઇલ અથવા તો જે ઘણી વખત નકલી બટરનો પણ ઉપયોગ કરવામાં આવે છે, એમાં લિટરલી તળવામાં આવે છે. તમે ક્યારેય ખાતા પહેલાં કિચનમાં અથવા લારી ઉપર જે તળાતા હોય ને એ જોશો તો તમને ખબર પડશે કે બાપ રે, what we are eating. એટલે ઘરે પણ જ્યારે તમે પરાઠા રોસ્ટ કરો ને તો તવી ઉપર તેલ કે ઘી મૂકવાના બદલે એને ડ્રાય રોસ્ટિંગ કરો અને ઉતાર્યા પછી અડધી ચમચી ચોખ્ખા ઘીનો, દેશી ઘીનો એક લસરકો મારી લેવાનો છે, અથવા તો ઘરનું બનાવેલું વ્હાઈટ બટર તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે આ રીતે જો પરાઠા ખાશો તો પરાઠાની કેલરી એક તો અડધી થઈ જશે. I mean to say, તમે એક પરાઠું ખાતા હોય એના બદલે તમે બે પરાઠા ખાઈ શકશો. બીજું એક સરસ મજાની ટીપ આપી દઉં, પરાઠાને તમે દહીં સાથે ખાશો તો ત્રણ પરાઠાના બદલે બે પરાઠામાં જ તમે ધરાઈ જશો, બરોબર? સો તમે combination is also very important, how to make stuffing is also important, how to roast it અને how to use any fat, એની ઉપર ગુડ ફેટ કેવી રીતે વાપરવી એ પણ ઇમ્પોર્ટન્ટ છે. તો આ રીતે તમે પરાઠા બનાવી અને not only in winter, બારે મહિના ખાઈ શકો છો. અને હા, પરાઠામાં જેમ હું તમને કહું છું કે તેલ અને ઘી ભરપૂર હોય છે, એના લીધે અનહેલ્ધી થઈ જાય છે, કેલરી વધી જાય છે, ઓબેસિટી વધી જાય છે અને આપણને એમ લાગે કે હું તો માત્ર પરાઠા જ ખાઉં છું, હેલ્ધી ખાઉં છું અને તો પણ મારું વજન વધી ગયું. તો આ સિવાયની બીજી એક વાત યાદ કરાવું, જ્યારે આપણે પરાઠા ખાઈએ ને ત્યારે એની સાથે તેલથી ભરપૂર અચાર, ઘણા લોકો તો શાકની જેમ અચાર ખાય છે. અચાર અચારની જેમ તમે ખાઈ શકો છો અને હા, ચટણી તમે લઈ શકો છો, કારણ કે ગ્રીન ચટણી છે, ગ્રીન લીફીમાંથી બને છે એટલા માટે. અને એનાથી ઇમ્પોર્ટન્ટ ચા અને કોફી, એન્ટી ન્યુટ્રિયન્ટ એની સાથે તમે લો છો એ તો એબ્સોલ્યુટલી ઓપોઝિટ છે. સો આ બધી વસ્તુઓ પણ યાદ રાખી અને અવોઇડ કરશો તો તમે પરાઠાનું ગુડ ન્યુટ્રિશન મેળવી શકશો અને અનનેસેસરી કેલરી જે છે એને અવોઇડ કરી શકશો. તો આટલી ટિપ્સને ધ્યાનમાં રાખશો તો તમે not only in winter, three sixty five days paratha ખાઈને પણ તમારું વજન નહીં વધે, that is for sure. તો હવે જ્યારે પરાઠા બનાવો તો આટલી વાત યાદ રાખી અને બનાવજો અને ગરમા ગરમ પરાઠા, ઉતરતા પરાઠા જ ખાવા, જેથી કરીને ઓછામાં ઓછું ઘી સ્પ્રેડ કરીને પણ તમે એને ટેસ્ટી બનાવી શકશો. I hope તમને આ ઇન્ફોર્મેશન ગમી હશે, કામ પણ લાગશે. તો tune on to watch the series Let's Decode.